મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે કનેસરા વિડની અંદર જંગલની વચ્ચોવચ્ચ શ્રી જડીયા મહાદેવનું મંદિર આવેલું છે. ખૂબ સુંદર જગ્યા છે અને પૌરાણિક મંદિર છે. તો ચાલો આપણે આજે જડીયા મહાદેવના દર્શને જઈએ. મિત્રો, એ જ એ મંદિર છે જડીયા મહાદેવનું કે વીડમાં જંગલ વચ્ચે આવેલું છે. મિત્રો, ઘણા ટાઈમ પછી વીડિયો મૂકી રહ્યો છું, તો કાંઈ પણ ભૂલ હોય તો ક્ષમા કરજો. મિત્રો, આપને મારા વીડિયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, આપનો સાથ સહકાર મને ખૂબ મળી રહ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ એ જ શિવલિંગ છે જડીયા મહાદેવનું. મિત્રો, સાતમ આઠમ અને શ્રાવણ મહિનામાં, આખો શ્રાવણ મહિનો અહીંયા જાજી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે દર્શન કરવા માટે. શ્રાવણ મહિનામાં આ જગ્યામાં ભોજન પ્રસાદીની ખૂબ સારી વ્યવસ્થા હોય છે. મિત્રો, આ બધાય બીલીના ઝાડ છે. જો મિત્રો, આ બધા બીલીના ઝાડ છે.
જડીયા મહાદેવનો દર્શનનો લાભ લેવા જેવો છે મિત્રો. આપના ફેમિલી સાથે પણ આવો તો પણ અહીંયા ઘણી વ્યવસ્થાઓ સારી છે. વિશાળ જગ્યામાં પથરાયેલું મંદિર છે આ. મિત્રો, આજે તમને દેખાય છે એ ધૂણો છે અને એની બાજુમાં તમે રાફડા જોઈ શકો છો. કારણ કે ધૂણો ગરમ હોય અને એમાં ગરમીની હિસાબે આજુબાજુમાં કોઈ દિવસ રાફડા ન હોય, તો કંઈક એક અલગ જ શક્તિ છે કે તમે આ ધૂણો જોઈ શકો છો અને આજુબાજુમાં રાફડા છે. નકર ગરમી હોય ત્યાં રાફડા ન હોય. તમને આ એ પણ દર્શન કરાવું છું. આ તમે રાફડા જોઈ શકો છો મિત્રો. અમુક વાર તો બહુ આ મોટા રાફડા હોય છે અહીંયા. જો છે ને, આ એક સત છે અહીંયા. છે ને મિત્રો વિશાળ જગ્યા. તમે કદાચ ગમે એવા તમારા વાહનો લઈને આવો તો પણ અહીંયા પુષ્કળ જગ્યા છે અને જંગલની વચ્ચોવચ્ચ આવેલું છે. આ અહીંના જે મહંતશ્રી છે એ પણ ખૂબ સારા છે અને પ્રેમાળ છે. મહાદેવ હર મિત્રો. જો તમે જોઈ શકો છો મિત્રો કે વિશાળ જગ્યા છે. આપનો ખૂબ ખૂબ આભાર. આગળ નવા વિડીયોમાં મળશું. મહાદેવ હર.